નમસ્કાર દોસ્તો, ફટાફટ ન્યૂઝની અંદર આજના વિડીયોની અંદર જોવાનું છે પાછી વરસાદી સિસ્ટમો સક્રિય થતા આગામી 7 દિવસમાં રાજ્યમાં વરસાદની આગાહી. ત્યાર પછીનું જોવાનું છે, એક જ ઝટકે આટલો બધો વધી ગયો છે સોનાનો ભાવ, ફટાફટ ચેક કરી દો લેટેસ્ટ અપડેટ. ત્યાર પછી દોસ્તો જોવાનું છે, જસદણ પંથકની અંદર જોવા મળ્યો છે ગંભીર રોગ, એક સાથે 40 પશુના મૃત્યુ, પશુપાલકોની અંદર ચિંતા જોવા મળી. ત્યાર પછી સમાચારો દોસ્તો, ઓગસ્ટ મહિનામાં અરબ સાગરમાં સિસ્ટમ થશે સક્રિય, જાણો કયા કયા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદની આગાહી. અંબાલાલ પટેલની તોફાની આગાહી, ઓગસ્ટમાં મેઘ તાંડવના એંધાણ, ઉત્તર ગુજરાત સૌરાષ્ટ્રના ખેડૂતો ખાસ જાણી લેજો. દોસ્તો, તમામ ન્યૂઝ વિગતવાર જોતા પહેલા ખાસ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. પાછી વરસાદી સિસ્ટમો સક્રિય, આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી, આ વિસ્તારોમાં મેઘો ધબધબાટી બોલાવશે. હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતમાં સૌથી વધારે અસર 7 જિલ્લાઓમાં થઈ શકે છે. જુલાઈમાં દ્વારકા, સુરત અને પોરબંદરમાં ભારે વરસાદ વરસ્યો છે, જ્યારે જૂનાગઢમાં ઘેડ પંથક ડૂબી ગયો હતો. હવામાન વિભાગે ભરૂચ, નવસારી, ડાંગ, તાપી, સુરત, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં આજે ભારે વરસાદ સાથે યલો એલર્ટની આગાહી કરી છે. આજે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી છે, જ્યારે અમદાવાદમાં પણ આજે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે. ત્યાર પછી વાત કરીએ તો 24 કલાકમાં 117 એક જ ઝાટકા આટલો બધો વધી ગયો છે સોનાનો ભાવ, ફટાફટ ચેક કરી લો લેટેસ્ટ અપડેટ, લેટેસ્ટ ભાવ. ગયા અઠવાડિયા બજેટ બાદ જે રીતે સોનાના ભાવ ગડગડ્યા હતા તે જોતામાં સોના ખરીદવા માટે ઈચ્છા ધરાવનાર લોકો ખુશખુશાલ થઈ ગયા હતા, પરંતુ આ બધું ક્ષણિક આનંદ જેવું લાગ્યું, કારણ કે હવે આ અઠવાડિયે સોનાનો ભાવ કૂદકે ને ભૂસકે વધી રહ્યો છે. આજે પણ સોનાના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. વાયદા બજાર અને સરાફ બજાર બંનેમાં સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. ત્યાર પછી વાત કરીએ જસદણ પંથકમાં જોવા મળ્યો ગંભીર રોગ, એક સાથે 40 પશુના મૃત્યુ, પશુપાલકો ચિંતામાં. માણસોમાં થતા વિવિધ રોગો તો કહેર મચાવી રહ્યો છે, જ્યારે હવે તો પશુઓ પણ આનાથી બાકાત નથી, જેને લઈને જસદણ તાલુકાના પશુપાલકો માટે ચિંતાના સમાચાર છે. રાજકોટના જસદણ પંથકમાં પશુપાલકોમાં એક નવો રોગ જોવા મળી રહ્યો છે. જસદણ તાલુકાના રાજાવડલા ગામમાં અનેક પશુઓના મોત થયા છે. પશુઓના મોત થતા પશુપાલકોમાં ચિંતા જોવા મળી હતી. પશુપાલકો કહી રહ્યા છે કે પશુઓના ગળામાં આ રોગ થાય છે અને મોત થઈ જાય છે. આ વાતની રજૂઆત જિલ્લા પશુપાલન વિભાગના અધિકારીને પણ કરાઈ હતી.
ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીએ તો ઓગસ્ટમાં અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થશે, જાણો કયા કયા અતિભારે વરસાદની આગાહી. ગુજરાતમાં અત્યાર સુધીનો સરેરાશ 61.13% વરસાદ નોંધાયો છે. જોકે સાર્વત્રિક વરસાદ છે, ક્યાંક અતિભારે તો ક્યાંક મધ્યમ વરસાદ છે અને હજુ પણ વરસાદની માહોલ યથાવત રહેશે. જુલાઈની શરૂઆતથી સતત વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં 24 કલાક બાદ ફરી વરસાદની સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે ગુજરાતના અલગ અલગ ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ હતી. અંબાલાલ પટેલની તોફાની આગાહી, ઓગસ્ટમાં મેઘતાંડવના એંધાણ, ઉત્તર ગુજરાત સૌરાષ્ટ્રના ખેડૂતો ખાસ જાણી લેજો. અંબાલાલ પટેલે જણાવ્યું કે ઓગસ્ટ મહિનામાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ પડી શકે છે. તેમણે જણાવ્યું કે આગામી 3થી 4 ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે, તો 11 અને 12 ઓગસ્ટે ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત 16થી લઈ અને 22 ઓગસ્ટે ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. આ દરમિયાન ગાજવીજ સાથે વરસાદ પડશે, જેના કારણે નદીઓમાં નવા નીર આવશે તો ડેમમાં પણ આવકની આવક વધશે, પાણીની આવક વધી જશે. તો આ હતા દોસ્તો આજના breaking news ફટાફટ. ખાસ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, આવી માહિતી મળતી રહેશે.